તો વિડીયોમાં ગારુનો બબહાટી ઉપયોગ કર્યો છે, તો કાનમાં હેડફોન નાખીને સાંભળવા વિનંતી.
એક કઈ હલતા નહીં દુનિયા, બધાયની ગાઈડ મારવામાં આવશે હો. તો બીજાના ભાઈઓ બહેનો પોતપોતાની જગ્યાએ ગાન ખોલીને મારી વાત સાંભળો, બરોબર? તમે બધા હો હો ની આંખે પાટા બાંધી લ્યો.
પાટા ના હોય તો?
તમારો આ બાંધી લ્યો. તો સુઈ જાઓ, આંખે હાથ રાખી લ્યો, રોડાવો માતું નહીં હું.
મિલી સોઈજા મરી જાય હું. મારવા તો આવ્યો હું બહુ સડીના લંદના રોડા. લાઈ જોટો આનો વાર નાખો આખે આખો ગોટો. ચમન ચમન રે કે ચમન ચોદુ.
ચમન ચમન રે કે ચમન ચોદુ.
એ ચમન ચમન રે કે ચમન ચોદુ.
ચમન ચમન રે કે ચમન ચોદુ.
એ ઓલા કહેતા હતા, ઉપર વાળા કહેતા હતા, નીચે વાળા કહેતા હતા, બાજુ વાળા કહેતા હતા, ચમન ચમન રે કે ચમન ચોદુ.
એ ઓલા.
હમ. હમ.
બે દી મૂકી અમારું ક્યાં લઈને ભાગ્યો સોઈદા? હું ની હું માં સોચ છો લોડા. હું ક્યાં લોડો?
ઉભો રહો, હું સમજાવું.
એ મારા ભાઈની ગાયન મારી અને એની ગાયન તૂટી ગઈ.
હમ હમ
તો મારો તોડી લેજો એમ.
હમ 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 હમ.
એ સા લોડો. એ એમ કહેવા માંગે હે કે તું ઉપર જા અને સોરી બોલ ભગવાન પાસે જઈને એને ગાયન મારવા દે.
ક્યાં ગયો ઓલો ગાંડો લોડો?
દીકરા, મને હું ખબર ક્યાં ગયો મારા ભાઈ લોડો.
ક્યાં ગયો?
કાંઈ ખબર નહીં.
એરપોર્ટે ગયો છે. આજ તો ઠોકી જ નાખતો.
અરે હેઠો બે ને વાતો ની હું માર સોચો થઈને આવે હે.
મારી ગાયન મરાઈ જાય કે મારી ગાયન ફાટી જાય, પણ આ બાંધણામાં તમારે નથી આવવાનું. આ મારું ને એનું બાંધણું છે.
જવા દે ગાયન મરાવાનું.
હમ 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 હમ
ਬਦਲਾਂ ਨੇ ਮੀਂਹ ਪਾਇਆ ਏ, ਓ ਬਦਲਾਂ ਨੇ ਮੀਂਹ ਪਾਇਆ ਏ, ਓ ਜਿਹਦਾ ਇੰਤਜ਼ਾਰ ਸੀ ਅੱਜ ਰੱਬਾ ਉਹੀ ਦਿਨ ਆਇਆ ਏ। ਓ ਜਿਹਦਾ ਇੰਤਜ਼ਾਰ ਸੀ ਅੱਜ ਰੱਬਾ ਉਹੀ ਦਿਨ ਆਇਆ ਏ। ਬੜਾ ਮੌਤ ਸੇ ਪਾਲਾ ਮੇਰਾ, ਬੜਾ ਮੌਤ ਸੇ ਪਾਲਾ ਮੇਰਾ, या आज मैं रहूंगा या सामने वाला मेरा।
या आज मैं रहूंगा या सामने वाला मेरा। वो सब कुछ ही मिटा देंगे, वो सारे होश गवा देंगे। अगर तुझे हो गया कुछ, सारी दुनिया जला देंगे। अगर तुझे हो गया कुछ, सारी दुनिया जला देंगे। ये जलते सूरज से, ये तेज हवा है, ये जमाने से, तेरे लिए आएंगे, बचाएंगे तुझे डूब जाने से। ओ रहना तेरे साथ है मैंने, ओ चूमे तेरे हाथ है मैंने, ओ पूजा तेरी करनी है हर दिन रात है मैंने। ओ यूं ही रोने नहीं दूंगा, ओ यूं ही रोने नहीं दूंगा, मैं जब तक जिंदा तुझे कुछ होने नहीं दूंगा।
મારો ભાઈ મોઢામાં દહીં નથી હકતો.
जिंदा होने नहीं दूंगा।
તો મારો ભાઈ કઈ લઈ નથી શકતો.
वो सब कुछ ही मिटा देंगे, वो सारे होश गवा देंगे। अगर तुझे हो गया कुछ, सारी दुनिया जला देंगे।
Thank you for watching the video. આવા નવા વીડિયો જોવા માટે ચેનલને અટાણે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો.